બગદાણાના ચકચારી કેસ, જેમાં નવનીત બાલધિયા પર હુમલો કરનારા જે શરૂઆતના દિવસોમાં આઠ આરોપીઓ ઝડપાયા હતા, જેમાંથી મુખ્ય આરોપી નાજુ કામલિયા હતો. તે ઘટનાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. આ આરોપીઓની જે ઘટનાક્રમ જે દિવસે બન્યો હતો તે ઘટનાના બીજા દિવસે જ જ્યારે કોળી સમાજ આંદોલનના મૂડમાં જોવા મળ્યો ત્યારે સ્થાનિક પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે હવે આરોપીઓએ આજે મહુવા કોર્ટમાં જામીન માટે અરજી કરી છે અને આવતીકાલે સુનાવણી થવાની છે અરજી ઉપર. ત્યારે શું મામલો છે, શું કહી રહ્યો છે આ મામલે કોળી સમાજ, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બગદાણાનો ચકચારી પ્રકરણ જેણે આખા ગુજરાતમાં ચકચાર જગાવી છે. કોળી આગેવાન નવનીત બાલધિયા પર આઠ જેટલા શખ્સોએ જે હુમલો કર્યો હતો, લાકડીઓ ધોકા વડે તેમને જે ઢોર માર માર્યો હતો, આ ઘટનાનો વીડિયો પણ વાયરલ કરવામાં આવ્યો હતો અને આને લઈને કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ ઘટના બાદ આ મામલે નાજુક કામલિયા નામનો જે મુખ્ય આરોપી હતો, સાથે તેના જે સાગરીતો હતા તેમને પોલીસે દબોચી લીધા હતા ને આ કેસમાં એક બાદ એક તપાસ જ્યારે તેજ થઈ, એસઆઈટીને આખો મામલો સોંપવામાં આવ્યો, ત્યારે આમાં જે જે આરોપીઓની જે ભૂમિકા સ્પષ્ટ થતી ગઈ તેમ તેમ એસઆઈટી દ્વારા આરોપીઓની ધરપકડ કરવામાં આવી. ત્યારે આને લઈને હવે ભાવનગર શહેરમાં એક તરફ ન્યાયસભાનું આયોજન થઈ રહ્યું છે, તેના માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે બીજી તરફ જે આઠ આરોપીઓ શરૂઆતમાં પકડાયા હતા, જેમાં મુખ્ય આરોપી નાજુ કામલિયા હતો, તેના દ્વારા મહુવા કોર્ટમાં આજે જામીન માટે અરજી કરવામાં આવી છે. જે આ અરજીના સંદર્ભમાં જે આરોપીઓ છે તેમની સામે ગુનાહિત કાવતરું રચવું, હત્યાનો પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કર્યો હતો. પહેલાં તો સામાન્ય રીતે મારામારી ગુનો નોંધાયો હતો, જો કે કોળી સમાજની જે બેઠક મળી, parshottam Solanki જેઓ કોળી સમાજના દિગ્ગજ નેતા છે અને ગુજરાત સરકારના મંત્રી છે, તેમના બંગલે જે હુંકાર ભરવામાં આવ્યો ત્યારબાદ પાછળથી પોલીસે હત્યાના પ્રયાસનો પણ ગુનો દાખલ કર્યો હતો ને આ કેસમાં આરોપીઓની મુશ્કેલીઓ તો વધી છે, પરંતુ આમાં આવતીકાલે હવે મહુવાની કોર્ટમાં આ બાબતે સુનાવણી થવાની છે, જ્યાં નવનીત બાલધિયાના પક્ષે રહેનાર વકીલો દ્વારા આ જામીન અંગે તેઓ જોર વિરોધ કરવાના છે ને જે તેમની માંગ છે કે આ ઘટનામાં આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય. ત્યારે આગામી આવતીકાલનો સમય ખૂબ મહત્ત્વનો છે, ત્યારે મહુવા કોર્ટ શું આરોપીઓને જામીન આપે છે કે હજી તેમને હજી જેલવાસ લંબાવે છે તે આવનારો સમય બતાવશે. પરંતુ આ કેસમાં બગદાણાનો જે આખો ચકચારી પ્રકરણ ગુજરાતમાં ગૂંજ ઊભી કરી હતી તેમાં હાલ એસઆઈટીની તપાસ હજી પણ ચાલી રહી છે. જે શંકાસ્પદ લોકોની ભૂમિકામાં હોય તેમને પૂછપરછ માટે પણ બોલાવવામાં આવી રહ્યા છે ને આ વચ્ચે આ જામીનના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ત્યારે હવે હવે આવતીકાલે શું થશે કોર્ટમાં એ પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan news જોતા રહો.